સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ હું તથા મારા મિત્ર અમે બંને જઈ રહ્યા છીએ હોઈદડ ગામ, જે ભાવનગર જિલ્લાનું ઘોઘા તાલુકાનું હોઈદડ ગામ છે. ત્યાં આગળ તમને કહું તો ચાર દિવસ પહેલા આપણે એક નંદી મહારાજને સેવા આપી હતી. કોઈ માણસે, કોઈ આવારા તત્વોએ તે નંદી મહારાજને પગના ભાગે દોરડું બાંધી દેવામાં આવ્યું હતું. તો તે નંદી મહારાજને અત્યારે આપણે બીજી વખત સેવા આપવા જઈ રહ્યા છીએ. એટલે હું તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર ને સપોર્ટથી થઈ છે. એટલે અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તે નંદી મહારાજની કન્ડિશન કેવી છે તે પણ હું તમને દેખાડીશ. એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરજો. સીતારામ, જય દ્વારકાધીશ.
દુઃખ તો એવું છે હો. હા, રોજાઈ ગયો હો. તાચા કર્યો તો તેથી કરતા. હા, રોજાઈ ગયો.
ઊંઘે છે કે ઊંઘે?
હા, તેથી કરતા ઘણો ફેર છે. હજી તો ઓછા. જવા દે, જવા દે.
આ પાછો ન્યા જ જાય ને.
ન્યા ઉભા રહો, આજ પા કાઢું એમ. પાછો ન્યા હોઈ જવાનો.
ગાડી.
હા એમ. હા, હા, આગળ જે. ભાઈ કાકો. હા એમ. હા એમ. અત્યારે હું કહું હવે એમ ભાઈ, હવે એને તમને કાંઈ વાંધો નથી, તમને ફરવા ગયો ને ભાઈ.
સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ હું તથા મારા મિત્ર અમે બંને આવ્યા હતા ભાવનગર છે જિલ્લાનું ઘોઘા ગામ અને ઘોઘા તાલુકાનું હોઈદડ ગામ, જ્યાં નંદી મહારાજને આપણે ચાર દી પહેલાં સેવા આપી હતી. તેને કોઈ માણસો દ્વારા બે બે રમીપૂર્વક પગના ભાગે દોરડું બાંધી દીધું હતું અને તે નંદી મહારાજને આપણે બે કલાકની જહેમત બાદ નંદી મહારાજને રેસ્ક્યુ કરીને તે દોરડું સહી સલામત રીતે આપણે કાઢી લીધું હતું. અને નંદી મહારાજને અત્યારે હું તથા મારા મિત્ર ફરીવાર તે તેની કેવી કન્ડિશન છે તે જોવા આવ્યા હતા અને નંદી મહારાજને અત્યારે ખૂબ સારી એવી કન્ડિશન છે અને નંદી મહારાજ અત્યારે હાથમાં નથી આવ્યા, એટલે આપણે ફરીવાર સેવા નથી આપી. એટલે હું તમને ખાસ કહીશ કે તમે ચેનલમાં બન્યા રહેજો, જેથી કરીને આપણે કોઈ બી જીવ પીડાતો હોય તેને આપણે સેવા આપી શકીએ. અને હા, મારા સીતારામ.